રામ રામ સીતારામ.
સીતારામ.
જો સવારનો સમય થયો, આઠ સાડા આઠ જેવો વાગ્યા અને પુષ્પામણી કે જે વાડીએ આપણા ટ્રેક્ટરને પીડ્યા લોડરને કે યુવા રૂપારા ગોઠવ્યા કે એ થાય કે આ કાયમ અન્ય પીડ્યા રહીએ ને.
રિયલી અહીં નજર સાંભળ નજારો જો લી અટલ હવાના પોરમાં એકદમ સુખ શાંતિથી હા વાતાવરણ હે અને ઈવો રૂપારું લાગે, હા મુજ પવન કે કઈ ને, અને અહીં બારોબાર અહીં નીકળીએ તો નજારો એકદમ એવો મસ્ત દેખાય.
જો ખરેખર ખરેખર જો આ નજારો હે ને, જો ટ્રેક્ટરોની આખી લાઈન પડી, લોડરું, લેજર, ટ્રેક્ટરું, અને આ તમે રિયલી એવી સીન સિનેરી આવે,
અને જો આ આ અહીંયા આ વાહન પડ્યા હોય ને જ્યાં સીકુડ હેઠળ તમે ઈ બી બેહવાની મજા આવે હીરે.
કારણ કે આ બધું આજે છે ને એ બધું અમે રેવલિંગ કામ કરાવ્યું. આ છે સિકુડિયું, સિકુડિયું હેઠા બધું રેવલ કામ કરાવ્યું અહીં.
આ નવો બગીચો આ બાજુ, આ નવો બગીચો આંબાનો.
હે તો આ નવો બગીચો આ
અને આ સીકુડિયું હે એ મોટી જૂની સીકુડિયું છે. આ ખાટલા નાખીને બેહવાની મજા આવે એમ.
આ હે આપણી વાડી, આ બાજુ આ મોટિયું સિકુડિયું, આ જબર જબર હે એકદમ. ઓલી બાજુ પોપીઓ, અને આ પણ મસ્ત એવું ખાટલો નાખીને બે હગે એવું બનાવ્યું બધું જમીનને રેવલ ટૂંકમાં. અને આ બાજુ જો આ આ તમે જોવો અહીંયા હાર પડી, ટ્રેક્ટરની હાર હેઠ વાંથી પડી તે આ લોડર જો
હા, અટાણે કોઈને લગ્ન હોય તો જાનમાં જવું હોય તે અસર લાગે.
ખરેખર આ ટ્રેક્ટરું લઈને જો જાનમાં ગાવાય ને, આ બધા ટ્રેક્ટર ને લોડર ને લેજર ને તો કંઈક થોડુંક નવીન લાગે. એવા લ્યો ખરેખર આપણી વાડી આ નજારો. હજે તો કેટલા બેક વાહન વાળા તો હવ હો ઘેર લઈને વ્યા ગયા કદાચ. હજો
ઈ ઈ ખબર નથી રહેતી વાહન પાછા કોણ ઉપાડે નાખે એટલે હો હો ઘેર વ્યા જઈને પાછા લઈને આવે ને મૂકી દે હતી.
આ ત્રણ લેજર હે, હા ઓલું લોડર, ઓલી બાજુ ટ્રેક્ટર બે, એક ઓલી ગમ પીડ્યું. અને અટાણે એકદમ શાંત વાતાવરણ હે હાવ. ક્યારી બાજુ પોપટ બોલે આ બાજુ, અને એવું કે ખેતર દેખાવા માંડ્યું. આજની તારીખમાં તો બહુ મોટે પાયે દેખાય આજ, કારણ કે જંકશન જબરજસ્ત કાઢવાનું હે, કારણ કે ત્રણ લેજર હાલે એકના વિનાના, ત્રણ ત્રણ લેજર સ્પીડથી કામ કાઢવું અને
ભરતી અસલ થઈ ગઈ ને. એ જો આ કામ લેવાનું છે, એવા કાઢવાનું થાય સીધું.
ભરતી હશે. અને જે આ બાજુ અમારે જે આ બધું કાઢવાનું હોય, આ બધું કામ મોટે પાયે પાછું ઉપાડવાનું હોય. અને આથી આવીને સીધું રેવલ કરવું. આ ઓલો ઓવડી જેવું છે એ પાડવાનું છે, આ પાડે નાખવાનું આ બધું. પછી આ ધૂળના ઢબા ને એ બધા કાઢી નાખવાના છે. એટલે માનો ને કે ઘણું બધું નીકળે જાય અને સીધું થઈ જાય એકદમ. ને આ આંબા નવા વાવ્યા હે
આ એક મોટી નુકસાની થઈ ગઈ, મોટું નુકસાન થઈ એક ઉપરથી સોલારની નળી તૂટી ગઈ ને ગરમ પાણી આખું યાન થડમાં ગયું.
હે
પાછી કોરે તો સારું, નકર આખું ગરમ પાણી પાડું ભરાઈ ગયું. સોલારનું પાણી આખું ગરમ નાખું યાન પડ્યું હતા.
સોલારનું પાણી ગરમ પડ્યું ને એટલે કામ લેવાઈ ગયું એનું. અને જો લ્યો આ નજારો,
જય શ્રી રામ, જય શ્રી રામ.
આ છે ટ્રેક્ટરોની આ ને આ બાજુનું આ ખેતર બધું લગભગ મોટે ભાગે રેડી થયું. આ રામ ને બે કટાણામાં પૂગે આવ્યા ડ્રાઈવરો, જો મીંડ્યા આવવા. સવારી આઠ જેવો સમય થયો, આઠ સવા આઠ. રામ મજામાં પૂગે આવ્યા ને?
હો, મજામાં ભાઈ. ઉગે
લખન માટિયું ધીરા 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 ધીરા. રાતની કામે બહુ ને બાર એક વાગ્યા સુધી, એટલે અટાણે ઘડીક વાર જરાક ઢીલા ઢબ થઈ જાય, પછી જરાક લોહી ગરમ થાય ને પછી બટા જટી ફોલાવીએ, પછી ટોલિયું ને ઉથમિયું નાખીએ. આ જો આથી નજારો. હા,
રામ, હમણાં તારો વારો આવતો લાગે નહીં કઈ?
અને આ તો ઘણા ડ્રાઈવરો પણ બને જાય, હેવી ડ્રાઈવર થઈ જાય.
આ લખન ને જો ને કારીગર થવા માંડ્યા.
હા, લખાણ ને કારીગર થવા માંડ્યા, અડધા કારીગર થઈ જાય અડધા હેવી ડ્રાઈવર થઈ જાય, એવું છે. અને આ સિક્કું અપડાવે હટાણામાં. બીજા કોઈ નતા આવ્યા આજે? નીકળ્યા?
જો લ્યો, બગીચો તો ઓલી બાજુ જબરજસ્ત છે બે વીઘાનો, પણ આ શિયારી બાજુ આંબા વાવ્યા. તમે વિચાર કરો. ઓલે શીકું તોડવાની પદ્ધતિ.
એથી નવો બગીચો મસ્ત હે વાં.
જો આ પણ આંબા, આ બાજુ પણ આંબા જોરદાર છે. ઓલા બગીચામાં તો બહુ જોરદાર છે, પણ
એથી મારો નવો બગીચો એ મસ્ત હે વાં હે. મોટો બગીચો.
કેરીયું દેહી આંબાની. હજી એક એનો બગીચો છે એ દેખાડે છે. જો આ બાજુ આ ત્રીજો બગીચો, ત્રણ ત્રણ બગીચા.
આ આખી આંબાની બાગ કરી હવે.
હે
ઘેરા ફૂલ ચડાઈ ગઈ ને છે, નવીન ઝાડવાય હે અને બગીચામાં હાવ આંબા જ.
હા,
આ ફરિયામાં આંબા જ છે આખા.
તો જુઓ તમે આ નવો બગીચો, નીકળ્યા આંબા ને પોપિયા, જ્યાં જોઈએ ને.
પપિયત પછી આંબા મોટા થઈ તો અલગ જ રાખવાના, બાકી આ બધા આંબા જ આખા.
જો લે
આ એક જાંબુડો હે.
એક જાંબુડો, અને આ છે મોટોથી વડલો, જબરજસ્ત. હા
આ આંબા આ આંબા થઈ ગયા વરાદીમાં મોટા મોટા કેરીઓ આવી છે.
હે,
આ બધા આંબામાં વરાદીમાં કેરીઓ આવી છે.
જો કેટલા આંબા થઈ ગયા.
આમાં હા મરબ જ ભરી.
પછી આંબા મોટા થઈ જાય ને,
જા આ હે ને એ મૂન બરોબર થાય.
હે. અને આ એક મસ્ત ઝાડવું આ, એટલે બગીચાનો તો કારીગર છે આ. અને આ બાજુનો બગીચાનો નજારો જોઈએ આપણે. આ બગીચો કેદુનું કરતા હતા કે આમાં દોઢ ફૂટની ભરતી આવી છે, ફૂટની ભરતી આવી, અને ફાઇનલ ખરેખર જો અટાણે કામ ચાલુ કરી દીધું માટી, આ પાવડા ને લોયા ને પીડ્યા. અને જો અટાણે તમે જોવે શકો એવો બગીચો બનાવ્યો. આજ કામ થાય, આ પટ્ટા બનાવ્યા ફેરિંગ. જો સવારનો સમય છે ને, એકદમ શાંત વાતાવરણ.
બગીચાની છે ને કે એવું કંઈક ઓર આવે નો મસ્ત બહુ અસર લાગે એમ.
હમ
એવી થાય ક્યાં બેઠા રહીએ
<laughs> અટાણામાં સવારના પોરમાં જોઈ લ્યો, આ બધા શેકલ્યા ને કોઈ જે.
નથા. હું તો આવી જા એ ઓલા આંબામાં જો લે જો તો દેખાય
હમ હા હા, મારો કર્યો પક્ષી.
મસ્ત સેકેલી જો
એ જારે જા, એ સીટી રે,
કી મસ્ત એને હેર ભરી.
શીકલું બેઠું.
એ દેખાય
હમ તો જો આ છે
જો ને, કેવા મસ્ત છે રૂપારે.
કાં પોટા હો રેવા દે.
જોતા ખરો, આપણે જોઈએ ને તો
કામ કરો ત્રણ કરો કામ કરો ત્રણ કરી નાખ્યો.
ત્રાહુણે ની છે.
આ બાજુનો એક પટો જે બાકી રહે ગો એ થોડોક લીલો હતો, તો એમાં ટ્રેક્ટર ખૂતે જતા હતા. બાકી આ બધો બગીચો હાવ રેડી. આજની તારીખમાં કામ લેવાનું હે. આમાં બનાવવા વયસમાં ધોરિયા હાવ કમ્પ્લીટ થઈ જાય આ બગીચો, એટલે એક નંબર બનીએ ને એનો વિડીયો એવો બનાવવો ને કે જોતા જ રહી જાવ.
હાલ ભરેલી હે ને.
હમ.